એટલે હું આવ્યો ચાંદનો, હજી શિવાજી આવ્યા નહીં, ફોન કર્યો તો હવે મારા પાસે ફોન કરવો પડશે.
બોલો.
હલો, ત્યાં કેટલે રહ્યા શિવાજી?
હા બોલો. લે રસ્તામાં જ છીએ અમે, આવીએ જ છીએ.
તો અડધો કલાકનો આવ્યો, હું ગાડી લઈને બેઠો હોય, જલ્દી આવો ફટાફટ.
હા આયા આયા આયા. લડો લે.
હા હેડો.
એ કે તમારા ડોશી કેવું બોલ બોલ કરતી હતી કે ડોહા નખડા લઈ જતા રહો છો.
શું બોલતી હતી?
હા
એ ક્યાં તો ખરી જ ને.
હા
મંદિર ને?
હો હા સુમાજી
હા, લે અડધો કલાકનો ગાડી લઈને ચોકડીમાં બેઠો, તમે હજી આયા નહીં.
અલા પણ અમને ડોશી યાર હું બોલતી હતી કે તમે એમાં ડોહા તો રખડા લઈને જતા રહો આખો દાડી.
ઓ હાલે હાલો, બેહો ફટાફટ, મોડું થાય, હજી મેલડીમાં જવાનું.
લાવો મેલડીમાં દર્શન કરવા જાય કીધું, પણ ડોશી કેવું બોલતી હતી.
હા, બે જડો.
લાડો તાર
ત્યારે તો કટોરિયાને બે બાકી આવો.
જઈ જઈએ. હું આગળ બેહું. હા બે જાવ આગળ, તમારે તો આગળ બે છો.
ત્યાં તમારે ચારનો હું બોલાયા હતા, હજી સુધી તમે હેડતા જ નહીં.
અલા સુમાજી, આ મક્તુજી ને ડોશી છે હતા યાર, જબરજસ્ત બોલે મન તો.
હું બોલતા હતા?
અલા કે અમાર ડોહા ચો રખડો લઈ લઈ જો હો.
ના હોય. હા મગદુજી,
હોય લે, આ ભક્તિ હતી તો
અલા છૂટો ધોકો છોડો તો મક્તુજી બોલો.
ના ડોશી એવી હે ને, મારા વગર એકલી રહેતી જ નહીં.
ડોશીને ડોશીને કાબુ રાખો યાર.
ના કાબુમાં તો રાખવું પણ ચોક જવું ને એટલે એને બોલ્યા વગર જપ થતી
લા પણ
હું કેવું ડ્રાઈવર,
જ નહીં. હમ
હા હું સુમાજી સુમાજી હા મક્તુજી ઘેર હું ના જવું કોદાળો હવે.
સાચી વાત છે? હા, એવું હે?
હા
ના જવું પડે, પાડીશું નહીં તમે.
લાવો લાવો મક્તુજી તો પણ યાર ડોશી યાર જબર વિફરે યાર.
એવું એમ?
હા આ તો આ તો મક્તુજી ધોકો છોડે, મને છોડે તો કે ધોકો.
એટલે એવું તો રહેવાનું, ઘરમાં બે વાહન તો વખડે
આ તો મક્તુજી ધોકો છોડે પણ મને છોડે તો
તો તમારે આઘું પૂરી આવવાનું વળે.
હવે બધું છેટો છેટો ખોદતો ધોકો રે જોડે પડ્યો તો.
એવું તો આપણે આગા ઉભા રહીને બૂમો પાડીએ મગદુજી, હળે કે મોડું થાય.
એટલે આમ તો કોઈ બહાર નીકળતા નહીં મક્તુજી તો.
એવું એમ?
અલા ડોશી ને બે જણા ઘરમાં બેઠા બેઠા વાતો કરતા હતા સુખ દુઃખની યાર.
વાંધો નહીં, હેડો થાય. એવું એમ?
હા અને આપણે હજી બે જણા આગળ ઉભા છે, એમને લેવાના પેલા જણાજીને એમને.
હા, એ તો લેવાના લેવાના. હેડો તા મેલડીમાં જઈને ભાઈ વાતો કરી.
હા રેડો
હા રોડો બોલો મેલડી માની જો.
હા,
હેડો દર્શન કરવા જઈએ.
લડો હવે તાર.
બોલવાનું નતું લેવા.
આ મેલડીમાં મંદિર આવ્યું લગતું હવે જો દર્શન કરતા આવીએ.
હેડો કીતા ઉતાવળો હેડો કીતા પગ થાકી ગયા.
આ રમેકડા બમેકડા બંગડી બંગડી બૈરા માટે લેટ લઈ લો હેડો.
લે તાર ડૂસી ઘેર છે, લઈ લો.
હવે તમારે ડોશી વાહણ લાગતી હોય ને.
હા તો હેડો જોવા તો હેડો પણ.
આ જોઈ લો.
આ ડોશી માટે બંગડી લેટ લઈ લો.
આ તમે ચી ગમે લઈ લો.
એ કેમ આલી બંગડી હારી? હારી બંગડી હારી હે?
હા, તમારે સરસ છે બંગડી.
હવે ચાલ લઈ લો. કેમ આલી હારી બંગડી? દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયાની લે લઈ લો.
દોઢસો રૂપિયા કે
તમારે લેવાની ડૂસી માટે તમે લઈ લો, લેવી હોય તો.
તો પૈસા મારા પાસે ઓછા, તમે આલો થોડા.
કેટલા આલુ કહો?
સો રૂપિયા જેવા આલો.
સો રૂપિયા જેવા આલુ એમ? સો આલુ તો પાછા આલશો.
પાછા તો હાલશું એ તો ભાઈ તમારું.
અલે આલસી લે ઘરે જઈને પા અલે લઈ લે.
ઓના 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 માટે.
આ તારા માટે મસ્ત હે.
આ બંદૂક શું કામમાં આવે લ્યા?
અત્યારે ભડાકો કરવા ચાલે ને.
આ ભડાકા કરવા ચાલો.
હે કોને ઉડાડે એવું તો નહીં ને ભાઈ?
ના ના,
હા તો બરોબર.
લેવું લઈ લો તમારે, હમણાં લઈ આલો હવે.
હા તો લઈ લો કે મેં તો બંગડી લીધી, તમે આ બંદૂક લઈ લો.
લઈ આલો મને. લઈ આલો.
હવે લઈ આલું હળો.
હા તો હાલ દો પૈસા.
તો પૈસા ઘેર આલવા પડે.
આપી દઈશ.
ક્યાં આલશો
હાલ દે, હાલ દે, હાલ દે, બીબીઓ છે. હાલ દે, મોડા હારો.
તમે? સાક્ષી છો?
હા, સાક્ષી સાક્ષી હું હાલ દે.
વીસ રૂપિયા?
લઈ લો, લેવું હોય તો હળો હવે.
હા દસ દસ રૂપિયા નહીં હાલો? કેમ આવું?
દસ રૂપિયા બધે ચાલે છે ને.
હા હાલવું પડે થોડા ઘણા જે આવે.
લે હું પૈસાના કંજૂસ વાળા કરો છો, લઈ લો લેવું હોય તો.
કેટલા લઉં?
જેટલા હોટલ લઈ લો.
પેલા પૈસા જ હું લાવ્યો ને ભૂલી ગયો.
તો તમે ખાવો લઈ લો.
તમે આલી વીસ રૂપિયા ના દો એમ કરો.
આ શું તમે આમ
અરે લઈ લો કે એવું કંજૂસ
હાલા પૈસા હું
કંજૂસ વાળા કરો છો?
વેળા કરો.
ઘેર કેટલા મને તમે રાખશો?
ભૂલી ગયેલા. ડોશીએ પૈસા બધા કાઢી લીધા ગીજામાં.
ડોશીએ ગાડી લીધા?
તારે અલા ડોશી કોઈ પૈસા રાખતી નહીં ગીજામાં.
હું આલો ડોશી કેમ આવી છે તાણ?
અલા ડોશી કંજૂસ છે મારી બેટી.
ડોશી હારી લાવી હે?
હારે નહીં મળી એ તો ઉપાધિ તાર. અલા એમાં તો હવે તો ગોમડા ખાલી ફેરા ફેરવી આલે, કોઈ ઘર સંસાર ના ચાલે યાર. એવું કેવું?
ગાડો દાડા આ તો મકલી જતા. હા, હું કંજૂસ વાળા માણસ છે.
હવે લઈ લો જલ્દી હેડો.
લઈ લો, લઈ લો, હડો
એ રિક્ષા રિક્ષા એટલે આ લારી વાળા ભાઈ આવી જાય.
લો ભાઈ લેડો લે.
હડો હવે. ઘરથી ભૂસા આવ્યો હું.
હવે પૂછ્યા તો
ઈ ખબર ખબર નહીં ડોશી
અરે પ્રસાદી પ્રસાદી લેવાની લ્યા.
પછાડી તો મંદિરે હશે, હડો.
મંદિરે લેવી હેડો તાર.
હેડો.
લે આપણે લેવા જઈએ તો બોલાવા શું તું ધક્કો છોડે બોલો.
તમારા ડોશી મારી જ છે, તમારે તમે નહીં મારતા?
ના મકતુજી, ઘરથી ભૂસ્યા છું.
હા હવે લ્યા પૂછ્યા આવ્યો.
ના તો રોટી નહીં ખાવાની.
ના ના ઓછું ખવડાવે ડોશી તો, એને રોતા જોર આવે.
ઘેર વાહણ મારા
જોર આવે. હા, તો એવું લાયા હતા જોઈને?
હોવે ચંપલ કાઢ દો. હે હવે જે કિસ્મતમાં હતું એ તો આવી ગયું તારે, હવે કરવાનું કહો.
જોઈને શું લાયા હતા?
હવે ચપ્પલ કાઢ દે હેડો હોય.
કાઢો ચંપા કાઢો કન.
તો ભાઈ હેડે તો Meldi માનું મંદિર આવ્યું, દર્શન કરી લો.
અમે વચ્ચે કરશે.
હવે તમે
એટલે એકલા નહીં કહેતો તો અમે તો બે ભાઈબંધ છે, અમે તો ગમે તે એવું હે?
અરે દર્શન કરી લો અમે મેલી ભાઈ.
તમે તમારા ભાઈબંધને કહો. તમને બીજે કહો. હા, મેલડી માને.
મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે. હીરાપુરની મેલડી તારું સપનું પૂરું કરશે, જગમાં થાશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
મેલડી માની.
જો.
આ મેલડી માનું જૂનું સ્થાનક હો.
દર્શન કરી લો.
આ મંદિર તો હમણાં બનાવ્યું નવું. આ જૂનું સ્થાનક કહેવાય. જય મેલડી માં. બોલો મેલડી માની.
શિવાજી, એ લક્ષ્મણ આવવાનું ને તમારે?
ઓમ ઓમ ઓમ. બોલો મેલડી માની. બોલો વાણવટી શીખોતરની.
લે હેડો મક્તુજી, લક્ષાણી બેહવા.
હા,
આ મારું પાંચસો પાટણ. હા.